જે આપણા ખેડૂતો છે એ હરદળ મુકામે જે વેપારીઓ આખા ગુજરાતના કપાસ લઈને આવતા ખેડૂતને કરદા તરીકે જે કાંઈ નુકસાન પહોંચાડી રહ્યા હતા, વર્ષે જે પાંચસો કરોડનું નુકસાન કરતા હતા, એના અવેજની અંદર એના વિરોધમાં અમે ખેડૂતો દરેક મળી અને હરદળ ગામે જે આંદોલન કર્યું હતું, એ આંદોલનની અંદર અમારી સાથે કોઈ પણ જાતની કિનાખોરી કરી અને અમારી સાથે જે કાંઈ અન્યાય થયો અને અમને જે જેલમાં ખેડૂતોની લડાઈ માટે અંદર અમને એમાં કેસ કરી અને જે અમને જેલમાં મૂક્યા, ત્યારે અમે છ વ્યક્તિઓના આજે ઓલા જેવું છે બે મહિનાના અરસામાં જેલમાં રહ્યા બાદ જેલની ઘણી બધી યાતનાઓ અમને આપેલી અને ભોગવેલી. તેમ છતાં હર હંમેશને માટે અમે હજી ખેડૂતો છીએ તો ખેડૂતના દીકરા છીએ, જમીન સાથે જોડાયા છીએ તો જમીનમાંથી જે અમે ઉગી નીકળેલા છીએ એ અમે ખેડૂતને માટે હર હંમેશને માટે અમારે અમને અમારા શરીરને જેલમાં કેદ કરી શકશે પણ અમારા વિચારોને તે કોઈ દિવસ અંદર કેદ કરી શકશે નહીં. અમારી અંદર જે ઓલા જેવું છે કે આંદોલન અમે જે ખેડૂતો માટે કર્યું હતું, જે ખેડૂતોને પૂરવાની જગ્યાએ એમને વેપારીઓને અંદર કરવાની જરૂર હતા. વર્ષો વર્ષથી કપાસની અંદર એવા કરદા કરી અને પાંચસો કરોડનું જે ખેડૂતોને નુકસાન પહોંચાડતા હતા, પરંતુ એમને ન પૂરવા છતાં ખેડૂતોને જે એંસી પંચ્યાસી જણાને જેલની અંદર પૂરવામાં આવ્યા અને ખોટા કેસો કરી અને એવડે લોકોએ જે અમારા ઉપર અત્યાચાર ગુજાર્યો છે એ હવે ગુજરાતની પબ્લિક, ખેડૂતો બધા જાગૃત થઈ ગયા છે. આવનાર સમયની અંદર ખેડૂતોને ખંભે ખંભો મિલાવી ખેડૂતના દીકરા હોવાના નાતે દરેકે મળી ખંભે ખંભો મિલાવી સાથ સહકાર આપી અને ખેડૂતોને સાથે લઈ અને દરેક જગ્યાએ ઓલા જેવું છે થતા ખેડૂતોના અન્યાયને આપણે બધા સાથે મળી અને આ ખેડૂતોના જે કાર્ય કરશું, બરાબર છે. અને ખેડૂતોને આખા ગુજરાતમાં જાગૃત થવાની જરૂર છે. એના માટે થઈ અમારા જે લીયા ગામના અમારા ખેડૂતો છે એમને અમે જેલ મુક્ત થઈએ એ બાબતે દાદાના સાનિધ્યની અંદર અમારા બધાને દર્શન કરાવવાના જે એમને માનતા રાખી લેતી, એટલે આજે અમે લીયા મુકામે દરેક ખેડૂતો જે જેલ મુક્ત થયા છે એ અને આજુબાજુના ખેડૂતો સાથે મળી અને અમે દાદાના સાનિધ્યની અંદર દાદાના દર્શન કરવા માટે આવ્યા છીએ. એ માટે થઈ અને વીર વછરાજ દાદા દરેક ખેડૂતોને આ અન્યાય સામે લડવાની શક્તિ આપે અને તાનાશાહી સરકાર જે ખેડૂતો સાથે અન્યાય કરે છે એમને નસ્ત નાબૂદ કરે એવી દાદાના ચરણોમાં પ્રાર્થના. જય જવાન, જય કિસાન.